તો દેશમાં ધીમે ધીમે કોરોનાના કેસ વધી રહ્યા છે. છેલ્લા ચોવીસ કલાકમાં દેશમાં કોરોનાના નવા ચારસો બાર કેસ નોંધાયા, જ્યારે છેલ્લા ચોવીસ કલાકમાં ત્રણ લોકોના મોત થઈ ગયા છે. મહારાષ્ટ્રમાં મંગળવારે નવા સાડત્રીસ કેસ નોંધાયા, જેને લઈ એક્ટિવ દર્દીઓની સંખ્યા વધીને થઈ છે એકસો ચોરાણું. મુંબઈમાં કોરોનાના નવા સૌથી વધુ કેસ નોંધાયા છે. મુંબઈમાં કોરોનાના કેસ વધતા હોસ્પિટલમાં તકેદારી રાખવામાં આવી. સ્ટાફને માસ્ક પહેરવું ફરજિયાત કરાયું છે. મલેશિયા, સિંગાપોર, કેરળની ટ્રાવેલ હિસ્ટ્રીવાળા લોકોને આરટીપીસીઆર ટેસ્ટ કરાવવો જરૂરી છે. કોરોનાના સબ વેરિયન્ટના ખતરા અને નવા વર્ષની ઉજવણી પહેલા નિષ્ણાતોએ સલાહ આપી કે ડરવાની જગ્યાએ લોકોએ સાવધાન રહેવું જોઈએ. સોશિયલ ડિસ્ટન્સનું પાલન કરવાની સાથે ભીડ હોય ત્યાં માસ્ક પહેરવા પણ અપીલ કરી છે. રાજ્યમાં સતત વધતા કોરોનાના કેસે ચિંતા વધારી દીધી છે. ગુજરાતમાં કોરોનાના નવા પાંચ કેસ નોંધાયા છે અને એક્ટિવ કેસનો આંકડો છપ્પન પર પહોંચ્યો છે. નવા કેસમાં અમદાવાદના સરખેજ અને રાણીપ વોર્ડમાં કોરોનાનો એક એક કેસ નોંધાયો. અમદાવાદમાં કોરોનાની સારવાર લઈ રહેલા દરિયાપુર વોર્ડના બ્યાસી વર્ષના વૃદ્ધાનું સારવાર દરમિયાન મોત થઈ ગયું છે. શહેરના પશ્ચિમ અને ઉત્તર પશ્ચિમ ઝોનના વોર્ડ વિસ્તારોમાં કોરોનાના સૌથી વધારે પચીસ એક્ટિવ કેસ નોંધાયા છે. શહેરમાં હાલમાં કોરોનાના પાંત્રીસ એક્ટિવ કેસ છે. એક દર્દી ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. ચોત્રીસ દર્દી હોમ આઇસોલેટેડ છે. સરખેજ અને રાણીપ વોર્ડમાંથી એક પુરુષ અને એક મહિલા સંક્રમિત થયા છે. આ પૈકી એક દર્દી સિંગાપોરની ટ્રાવેલ હિસ્ટ્રી ધરાવે છે. કોરોના પોઝિટિવ આવેલા પંદરથી એકોતેર વર્ષના વયજૂથના દર્દીઓ પૈકી મોટાભાગના દર્દીઓની ટ્રાવેલ હિસ્ટ્રી છે. આ દર્દીઓ બહારથી આવ્યા બાદ ખાનગી લેબમાં ટેસ્ટ કરાવ્યા પછી કોરોના પોઝિટિવ હોવાનું બહાર આવ્યું છે. મનપા હસ્તકના તમામ અર્બન હેલ્થ સેન્ટર ખાતે કોરોનાના લક્ષણ ધરાવનારાઓ માટે રેપિડ એન્ટીજન ટેસ્ટની વ્યવસ્થા પણ કરવામાં આવી છે.